મિત્રો, લોહાણા સમાજના વડીલો, મિત્રો, મહાજન પ્રમુખો, મહાજનના અગ્રણીઓ, આજે એક વિશિષ્ટ વાત કરવા માટે હું આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. અને આ વાત કરતાં પહેલાં મારે એટલું કહેવું છે કે હું જેના વિશે વાત કરવાનો છું વ્યક્તિગત, એ મારા કોઈ દુશ્મન નથી, મને કોઈ અંગત રાગદ્વેષ નથી, પરંતુ આપણા વડીલો જેમ કહીને ગયા છે કે કોઠી ધોવો તો કાદવ નીકળે, અને રોજ એ કોઠી ધોવાય, રોજ એ કાદવ સમાજના વોટ્સઅપ ગ્રુપોમાં, સોશિયલ મીડિયા ઉપર એ કાદવ ઉછળે અને સમાજમાં જે ગંદકી ફેલાય, જે નેગેટિવિટી ફેલાય, એ ન ફેલાય એ ખૂબ જરૂરી છે. એના માટે આજનો એપિસોડ હું અહીંયા રજૂ કરી રહ્યો છું. મિત્રો, ખીમજી ભગવાન ચેરિટેબલ ટ્રસ્ટથી શરૂ થયેલી આ સફર અત્યારે અખિલ Gujarat લોહાણા સમાજ પર આવીને અટકી છે. એના હિસાબો બાબતે, એના વહીવટો બાબતે બબે ચાર ચાર લીટીના મેસેજો જે રીતે સમાજના ગ્રુપમાં લખાય છે, લોકો જોયા જાણ્યા વગર એની ઉપર પોતાના અભિપ્રાય આપે છે, તો એમાં પડદા પાછળની હકીકત શું છે, સત્ય શું છે, એ આજે આપણે એના વિશે વાત કરવી છે, એના વિશે ચર્ચા કરવી છે. 4 દિવસ પહેલાં કોઈ એક વોટ્સઅપ ગ્રુપમાં વ્યક્તિગત જીગર ઠક્કર એટલે કે મારું નામ દઈ મને પ્રશ્ન પૂછવામાં આવ્યો અને માટે જ મારી એક નૈતિક જવાબદારી સમજી ને હું આજે આ એપિસોડ રિલીઝ કરી રહ્યો છું. મિત્રો, વાત કરીએ આજથી 4 એક વર્ષ પહેલાંની કે જ્યારે ખીમજી ભગવાન ચેરિટેબલ ટ્રસ્ટ વિશે લોહાણા સમાજના અનેક ગ્રુપોમાં એના વિશે બેફામ લખાતું હતું. ખીમજી ભગવાન ટ્રસ્ટમાં ખોટું થાય છે, એમાં ભૂલો છે, ત્યાં સૌરાષ્ટ્રના કેટલાક આગેવાનો કે જેઓએ મને ખાતરી આપી છે કે જરૂર પડે તો અમે કોઈ પણ કોર્ટમાં કોઈ પણ વીડિયો સમક્ષ આવવા તૈયાર છું. ખીમજી ભગવાન ચેરિટેબલ ટ્રસ્ટમાં સતીશભાઈ વિઠલાણીનું નાક દબાઈ 50 કરોડ રૂપિયાનો તોડ કરવાનું સુવ્યવસ્થિત આયોજન હતું.
જેમાં સૌરાષ્ટ્રના અગ્રણીઓને જ્યારે ખબર પડી કે આ કોઈ સમાજ માટેની લાગણીની વાત નથી, અહીંયા તોડ પાણીની વાત છે, ધીમે ધીમે બધા જ અગ્રણીઓ નીકળી ગયા. ત્યારબાદ એક તબક્કો એવો આવ્યો કે આ એ તબક્કાની વાત છે જ્યારે સતીશભાઈ વિઠલાણી નવા નવા લોહાણા મહાપરિષદના પ્રમુખ બન્યા હતા અને આ ચર્ચાઓ ચાલતી હતી, ત્યારે સતીશભાઈ વિઠલાણીએ વ્યક્તિગત મને Ahmedabad માં એકવાર એવું કીધું કે જીગરભાઈ, આ વસ્તુ ખોટી છે અને ક્યાંક રોકાતી હોય તો રોકો. ત્યારે મેં એમને એવું કીધું હતું કે હું રોકું એના કરતાં આપ સમાજના પ્રમુખ છો તો આપ એ વ્યક્તિને એકવાર રૂબરૂ મળો. મારી વિનંતીને માન આપી લોહાણા મહાપરિષદના પ્રમુખે જેને આ સમાજની સંસ્થાઓ સામે વાંધો છે એવા જીતેન્દ્રભાઈ ચંદારાણાને મળવા માટે હા પાડી. એ મિટિંગ બંને પક્ષોના હિતમાં ગોપનીય રાખવાની હતી. મિટિંગ શરૂ થાય એની 15 મિનિટ પહેલાં જીતુભાઈ ચંદારાણાએ સમાજના બધા જ ગ્રુપોમાં પ્રમુખે મને મળવા બોલાવ્યો છે, હું મળવા જઉં છું એવી જાહેરાત કરી દીધી. એક તબક્કે એ મિટિંગ ન થાય એવા પૂરા પ્રયત્નો થયા, પરંતુ સતીશભાઈ વિઠલાણીને પ્રેમથી સમજાવતા તેઓ મિટિંગ માટે તૈયાર થયા. મિત્રો, એ મિટિંગમાં શું થયું, ત્યાં શું ડિમાન્ડ મૂકવામાં આવી એ આજ દિન સુધી કોઈએ જાહેર નથી કર્યું. એ મિટિંગમાં સતીશભાઈ વિઠલાણીએ ચોખ્ખી ભાષામાં કીધું હતું કે લોહાણા મહાપરિષદ બાબતે તમે કોઈ પણ પ્રશ્ન પૂછો તો પ્રમુખ તરીકે હું જવાબ આપવા તૈયાર છું. ખીમજી ભગવાન ચેરિટેબલ ટ્રસ્ટમાં મેં કશું જ ખોટું નથી કર્યું, તમારે જે તોડવું હોય તોડી લેજો. આ ભાષામાં એમણે જવાબ આપ્યો અને એ દિવસથી આજની ઘડી સુધી ખીમજી ભગવાનનું નામ ભૂલાઈ જવામાં આવ્યું. લોહાણા મહાપરિષદ બાબતે એ દિવસે લગભગ 1-1.5 કલાક એ ચાલેલી મિટિંગમાં જીતુભાઈ ચંદારાણાએ સતીશભાઈ વિઠલાણી, જીગર ઠક્કર એટલે કે હું, જીતુભાઈ ચંદારાણા પોતે અને ઝોન પ્રમુખ દક્ષિણ ઝોનના શૈલેષભાઈ સોનપાલ, આ 4 જણની હાજરીમાં એવું કીધું હતું કે મને લોહાણા મહાપરિષદમાં લઈ લો તો હું કાયદાકીય બધું જ સરસ કરી આપું.
મતલબ કે એમને લોહાણા મહાપરિષદમાં ક્યાંક પદ જોઈતું હતું. આ એક નક્કર વાસ્તવિકતા છે. હું એનો તાજનો સાક્ષી છું અને બાકી વધ્યા બે સાક્ષી, સતીશભાઈ વિઠલાણી અને શૈલેષભાઈ સોનપાલ. આ બંનેને આપ પૂછી શકો છો, વાત કરી શકો છો. એ મિટિંગ બાદ વોટ્સઅપ ગ્રુપોમાં ઘણી ચર્ચાઓ થઈ, ઘણા મુદ્દા ઉઠ્યા. ક્યાંય આ વાત નથી આવી કે મેં આવી કોઈ ડિમાન્ડ કરી હતી. આ દોર આગળ ચાલ્યો, સતીશભાઈની વિરુદ્ધ લખવાનું ચાલુ રાખ્યું. પછી એક તબક્કો એવો આવ્યો કે મૃતપ્રાય અને મંદ પડેલી અખિલ Gujarat લોહાણા સમાજ સંસ્થા, અખિલ Gujarat લોહાણા સમાજ બાબતે પણ જીતુભાઈ ચંદારાણાએ શરૂઆતના તબક્કામાં ધનવાનભાઈને ઘણા ફોન કરેલા છે, રૂબરૂ મળેલા છે. એમને ક્યાંક અખિલ Gujarat માં સીધો એન્ટ્રી જોઈતી હતી. એ જ્યારે શક્ય ન બન્યું ત્યારે અખિલ Gujarat બાબતે એમણે પહેલાં વોટ્સઅપ ગ્રુપમાં એના વિશે વિવાદિત વાતો શરૂ કરી. ત્યારબાદ Ahmedabad ચેરિટી કમિશનરમાં એક નવું બંધારણ વાંધા અરજી સાથે રજૂ કર્યું. કાયદાકીય રીતે જોઈએ તો ચેરિટી એક્ટના કાયદા મુજબ કોઈપણ ટ્રસ્ટમાં તમે જ્યારે આવું એક નવું બંધારણ મૂકો છો અને જો એ બંધારણ મંજૂર થાય છે તો એ બંધારણને રજૂ કરનાર ઓટોમેટિક એ ટ્રસ્ટનો ટ્રસ્ટી ગણાય છે. અખિલ Gujarat બાબતે જીતુભાઈ ચંદારાણાએ બે વખત વડોદરા અને આણંદમાં ખાનગી અને ગોપનીય મિટિંગો કરી. એ મિટિંગમાં અખિલ Gujarat લોહાણા સમાજ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ઠાકોરભાઈ ઠક્કર, અખિલ Gujarat લોહાણા સમાજના મંત્રી મગનભાઈ રૂપાવેલ, વરિષ્ઠ ઉપપ્રમુખ પ્રવીણભાઈ ઠક્કર આણંદવાળા અને ખજાનચી શૈલેષભાઈ સોનપાલ, આટલા લોકો હાજર હતા. ત્યારે જીતુભાઈ ચંદારાણાએ બીજી બધી વાતોની સાથે એક આ પણ વાત કરી હતી કે તમે મને અને મારા મિત્ર હિરેન મજેઠિયાને જો અખિલ Gujarat લોહાણા સમાજના ટ્રસ્ટમાં લેતા હોય તો હું આ બધી જ અરજીઓ પાછી ખેંચી લઉં અને હું આ લડત પૂરી કરી દઉં. ત્યારે એ વડીલોએ એવું કરવાનો સાફ ઇનકાર કર્યો હતો. આ વસ્તુમાં હું નામ બોલ્યો છું, સમાજના જે કોઈ પણ વ્યક્તિને ખાતરી કરવી હોય એ લોકો એ જવાબદાર વ્યક્તિઓને ફોન કરી અને પૂછી શકે છે.
એ વખતે પણ હું કોઈ કાયદાનો નિષ્ણાત નહોતો, કોઈ વિદ્વાન નહોતો, માત્ર એક પત્રકાર હતો. અને મેં તોફાની તાંડવના અધિકૃત માધ્યમમાં આખો લેખ લખ્યો હતો. મને એક અંદાજ હતો કે આ વાંધા અરજીમાં આમાં શું થઈ શકે, અને થયું પણ એવું જ. જ્યારે એ વાંધા અરજીની મુદત હતી એ દિવસે પહેલી 5 મિનિટની અંદર ચેરિટી કમિશનરે એ વાંધા અરજીને ખારીજ કરી દીધી. એ આખી વાતનું સુરસુર્યું થયું. એ પછી ગુજરાતીમાં કહેવત છે કે વાર્યો ના વરે એ હાર્યો વરે. સોરી, કહેવત એવી છે, વાર્યો ના વરે એ હાર્યો વરે. આ આખી પ્રક્રિયા દરમિયાન જીતુભાઈ ચંદારાણા પહેલાં ભાવનગર રહેતા હતા, થોડો સમય વડોદરા રહેવા ગયા, પછી એ સુરત રહેવા ગયા. સુરત રહેવા ગયા એના ગણતરીના મહિનાઓમાં સુરતના 70 વર્ષ જૂના ઘોઘારી લોહાણા મહાજનમાં એમને વાંધો પડ્યો. એમનું કહેવું એમ હતું કે આ મહાજન ખોટું છે, મહાજનનું બંધારણ ખોટું છે, અહીંની નીતિ રીતિ ખોટી છે. ત્યાં પણ એમણે એક નવું બંધારણ રજૂ કરી. સમાજ માટે એમને લાગણી હતી, એમને પ્રેમ હતો, તો એમણે એ બંધારણ તૈયાર કરી સમાજના વડીલોને આ સુપ્રત કરવું જોઈએ કે આ મેં એક શ્રેષ્ઠ બંધારણ તૈયાર કર્યું છે, તમે આનો અમલ કરો. પણ એવું કશું જ કર્યા વગર મહાજનના બાપ બનવાનો પ્રયત્ન કર્યો અને સીધી ચેરિટી કમિશનરમાં એ બંધારણ રજૂ કરી દીધું. ત્યારે સુરતના એક વ્યક્તિને ગુમરાહ કરી, એને ખોટી માહિતી આપી અને પોતાની સાથે અરજદાર તરીકે લીધા. ત્યારબાદ સુરત મહાજનના વ્યક્તિએ એમનો સંપર્ક કર્યો. એમને વ્યક્તિગત પૂછ્યું કે આપણા મહાજનમાં શું ખોટું થાય છે અને ખોટું થતું હોય તમે અમને કહો. ત્યારે એ વ્યક્તિએ દિલગીરી વ્યક્ત કરી અને પોતે આ એફિડેવિટ ચોક્કસ વ્યક્તિઓના કહેવાથી કર્યું હોવાનું જણાવ્યું અને મહાજનની તરફેણમાં એક નવી એફિડેવિટ કરી પોતે અરજદાર તરીકે ખસી ગયા. મિત્રો, આ પ્રક્રિયા દરમિયાન પણ અખિલ Gujarat લોહાણા સમાજના એક નકસિક સજ્જન અને દાતા એવા શૈલેષભાઈ સોનપાલને વારે ઘડીએ ફોન કરી ટોર્ચરિંગ કરવાની કોશિશ થયેલી છે. શૈલેષભાઈ સોનપાલને એવું પૂછવામાં આવ્યું હતું કે હું આ ટ્રસ્ટમાં ટ્રસ્ટી બનું તો તમને શું વાંધો છે? મતલબ કે ઘોઘારી લોહાણા મહાજનમાં પણ એમને ટ્રસ્ટી બનવાની ઈચ્છા હતી.
મિત્રો, ટ્રસ્ટી બનવું એ કોઈ ખોટી વાત નથી, પણ એના માટે તમારે મહેનત કરવી પડે, તમારે એ મહાજનને રિલેટેડ કામમાં આવવું પડે. સીધે સીધું હું જ વિદ્વાન છું, હું જ હોશિયાર છું, હું જ બુદ્ધિશાળી છું એમ માની અને આપણે જો કોઈ ટ્રસ્ટમાં સીધી એન્ટ્રી લઈએ, જો બીજાઓ સામે આપણે વાંધો ઉઠાવતા હોય તો આપણે પોતે કેવી રીતે એન્ટ્રી લઈ શકીએ? આ એક વિચાર માગી લે એવો મુદ્દો છે. સોશિયલ મીડિયા ઉપર, વોટ્સઅપ પર મારા ઘણા એવા મિત્રો છે કે જે આ બધી વાતોનું સમર્થન કરતા હોય છે. રમેશભાઈ પૂજારા થાણાવાળા, નિલેશ દેવાણી જુનાગઢ, Ahmedabad થી જલારામભાઈ, આવા ઘણા મિત્રો છે. તો મારે એ લોકોને પૂછવું છે કે શું આવી જે ખાનગી ડીલ થાય છે એ તમે જાણો છો? આજે કોઈ વ્યક્તિ એમ કહેતી હોય કે હું ગાંઠના પૈસા લડું છું, ખર્ચા કરું છું, તો આખા સમાજમાં કોઈ એવું ધ્યાન આપવાવાળો વ્યક્તિ નથી કે સમાજની અંદર નકારાત્મક ફેલાય એવી વાતો પાછળ પૈસા ખર્ચવા કરતાં સમાજની જરૂરિયાતો માટે આ ખર્ચો કરવામાં આવે. જો જીતુભાઈ ચંદારાણા એટલા સક્ષમ હોય, દર મહિને 10,000, 15,000, 20,000 સમાજની સંસ્થાઓ પાછળ ખર્ચી શકતા હોય, તો એમણે આ પૈસા ચોક્કસ સમાજના સારા માટે વાપરવા જોઈએ. બીજી વસ્તુ કે જીતુભાઈ ચંદારાણા, આપ એવું કહો છો કે હું પત્રકાર છું. પત્રકારત્વ એટલે શું, પહેલાં તો આપે એ સમજવું પડે. માત્ર દિલ્હી સરકાર તમને એક ટાઇટલ ઇસ્યુ કરે એટલે તમે પત્રકાર નથી બનતા. તમે કોઈ એક ટાઇટલના ઓનર બનો છો. તમે દર વર્ષેનું એન્યુઅલ રિટર્ન ફાઇલ કરો તો એનો અર્થ એ થાય કે સરકાર એવી નોંધ લે કે આ છાપું, આ માસિક, આ સામયિક ચાલુ છે. તમે જે શહેરમાં રહો છો એ શહેરના કલેક્ટર કચેરીમાં તમે તમારા સામયિકનું ડિક્લેરેશન કરેલું છે? તમે જે શહેરમાં રહો છો એ શહેરના 100 કિલોમીટરના સરાઉન્ડિંગના પ્રેસમાં તમારું મેગેઝિન છપાય છે? તમે જે શહેરમાં રહો છો એ શહેરની પોસ્ટ ઓફિસમાં દર મહિનાની નક્કી કરેલી તારીખે તમારું સામયિક પોસ્ટ દ્વારા જાય છે? તમે જે શહેરમાં રહો છો એ શહેરના માહિતી ખાતાને તમારા સામયિક વિશે કોઈ પણ જાતની માહિતી છે? અને છેલ્લે તમે જે તમારું વાર્ષિક ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરો છો એમાં તમે કેટલી કોપી છાપો છો, એ નિમિત્તે વર્ષ દરમિયાન કેટલો ખર્ચો થયો, શું તમે એ બધું મેન્શન કરો છો?
માત્ર એક ડિજિટલ ફોર્મેટમાં છાપું છાપવું કે મેગેઝિન ચલાવવું એનાથી આપણે કોઈ પત્રકાર નથી બની જતા. વ્યક્તિગત તમે મારા વડીલ છો, આપણી વચ્ચેના આજ દિન સુધીના સંબંધ એક ભાઈ જેવા છે. આગળ પણ મારા તરફથી આ સંબંધો ભાઈ જેવા જ રહેશે. હું વ્યક્તિગત તમને દુશ્મન નથી માનતો, પરંતુ જે થઈ રહ્યું છે સમાજના વોટ્સઅપ ગ્રુપોમાં આપણે જે રોજ બબે ચાર ચાર લીટીના મેસેજ મૂકીએ છીએ એનાથી સમાજમાં એક નેગેટિવિટી ફેલાય છે. આપ પત્રકાર છો, આપના અધિકૃત માધ્યમમાં આપ સંપૂર્ણ જવાબદારી સાથે આપને જે યોગ્ય લાગે એ લખવા માટે આપ આઝાદ છો અને લખી પણ શકો છો, પરંતુ સમાજના ગ્રુપની અંદર જે નેગેટિવિટી ફેલાય છે એ બબે લીટીના મેસેજ નક્કી કરેલા 4-5 મિત્રો આપના પોસ્ટ ઉપર જવાબ આપે, એ જ સવાલ જવાબ આપણે 25-50 ગ્રુપમાં ફેરવીએ. એક નાના બાળક જેવી આ રમત આપની નામ અને આપની વયને કોઈ કાળે શોભતું નથી. હું ઉંમરમાં કદાચ તમારા કરતાં નાનો છું, તમને ના તો ઉપદેશ આપી શકું ના સલાહ આપી શકું, પણ હા, હું વિનંતી તમને ચોક્કસ કરી શકું. અત્યારે હાલ અખિલ Gujarat લોહાણા સમાજનો જે પ્રશ્ન છે, સમાજ જ્યારે એક થઈ એક નવી શરૂઆત કરવા જઈ રહ્યો છે ત્યારે આપણે સૌએ સાથે રહી અને આપણી એક નૈતિક ફરજ છે કે માત્ર અખિલ Gujarat નહીં, લોહાણા સમાજની જે બધી જ મજબૂત અને મોટી સંસ્થાઓ છે એની હિંમત બનવું જોઈએ અને એ સંસ્થાઓ કેમ કરી આગળ આવે એ દિશામાં આગળ વધવું જોઈએ. લોહાણા સમાજના મિત્રોને ફરી એકવાર હું વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું કે આ મારા એપિસોડનું નામ પર્દાફાશ જરૂર હોય, અહીં મારો આશય કોઈને નીચા દેખાડવાનો કે કોઈનું ખરાબ કરવાનો નથી. આ આપણી સમાજની આંતરિક વાત છે, આપણે સાથે બેસી આ સમજવાની વાત છે. તેમ છતાંય કોઈ મને પોતાનો દુશ્મન માને, આ વિડીયો ઉપર અભિપ્રાય આપવા માગે, આની ઉપર લેખ લખવા માગે, તો આપ સૌ એ માટે આઝાદ છો.
જ્યાં અને જ્યારે મને યોગ્ય લાગશે તો હું ચોક્કસ જવાબ આપીશ, અથવા તો આ જે છે એ સમાજના હિતમાં, સમાજને લગતો મારો જવાબ છે. વ્યક્તિગત હું જીગર ઠક્કર કે મારું અખબાર તોફાની તાંડવ કોઈપણ સંસ્થાના કોઈપણ પદ માટે સ્પર્ધામાં નથી. અમારે કોઈ પદ, કોઈ હોદ્દો નથી જોઈતો. આ શ્વાસ ચાલે છે ત્યાં સુધી સમાજની સંસ્થાઓને મજબૂત કરવાની દિશામાં હંમેશા પ્રયત્નો રહ્યા છે અને આગળ પણ એ જ દિશામાં રહેશે. સૌને જય જલારામ.